નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં.
તમે જેમ કેવું ચાલો, આ બાજુ ઉતારજો હો. તમે અહીં બેઠા સરકારની આશા વર્કર માંગતી છે.
જ્યારે ગુજરાત હાઇકોર્ટ દ્વારા એવો આદેશ આપવામાં આવ્યો કે ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી બહેનોને જે છે એ પગારમાં વધારાનો જે છે એ લાભ આપવામાં આવે અને એમને જે છે એ લઘુત્તમ વેતન જે છે એ આપવામાં આવે. અને ત્યારે જ્યારે આ ચુકાદો આપવામાં આવ્યો ત્યારે હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે છ મહિના અંદર અંદર આ જે છે એ ચુકાદાનો અમલ કરવાનો રહેશે. તો એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા જે છે એ હજુ સુધી આ ચુકાદો છે એનો અમલ નથી કરવામાં આવેલો. તો એ અંગે ખૂબ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે તમામ આંગણવાડી બહેનો માટે પગાર વધારો, છ મહિનાની અંદર એનો અમલ, આંગણવાડી વર્કર બહેનો તથા આશા વર્કર બહેનોને લઘુત્તમ વેતન આપવામાં આવે, એમની જે છે એ કાયમી સરકારી નોકરી કરવામાં આવે અને પગાર વધારો કરવામાં આવે. જે પ્રમાણે હાઈકોર્ટનો આદેશ છે એ પ્રમાણે રૂપિયા ચોવીસ હજાર આઠસો અને જે પ્રમાણે હેલ્પર બહેનો માટે જે આદેશ છે એ પ્રમાણે રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર ચૂકવવામાં આવે, એની તમામ અપડેટ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ જે તમે આજે યુવરાજસિંહ જાડેજા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો. ગુજરાતની આંગણવાડીના આંગણવાડી બહેનોના હક ન્યાય માટે આંદોલન, ગાંધીનગરમાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોનું જન આંદોલન ચાલુ. આંગણવાડી વર્કર હેલ્પરને કાયમી કરો, આશા વર્કર ફેસિલિટેટરને કાયમી કરો. માનનીય ગુજરાતના માનનીય ગુજરાત હાઈકોર્ટના વીસ ઓગસ્ટ બે હજાર પચીસના ઐતિહાસિક ચુકાદા છતાં ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી લઘુત્તમ વેતનની ચૂકવણી અંગે કોઈ નિર્ણય જે છે એ લેવામાં આવેલો નથી. તો વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, જેની અંદર આંગણવાડી જે બહેનો છે એમને જે છે એ કાર્યકર બહેનોને રૂપિયા ચોવીસ હજાર આઠસો પગાર અને જે હેલ્પર બહેનો છે એને રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર ચૂકવવાનો ગુજરાત સરકારને જે છે એ આદેશ કર્યો હતો. એક એપ્રિલ બે હજાર પચીસથી જે છે એ આ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવશે એમ જણાવ્યું હતું. અને આ જે છે એ નિર્ણયનો અમલ આગામી છ મહિના અંદર અંદર જે છે એ થવો જોઈએ એમ પણ જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ રીતે જણાવ્યું હતું. અમારી જે છે એ આંગણવાડી બહેનોની જે સ્પષ્ટ માંગણીઓ છે એ તમે જોઈ શકો છો. તાત્કાલિક અમલ, ગુજરાત હાઈકોર્ટની ખંડપીઠના આદેશનો તાત્કાલિક અને સંપૂર્ણ જે છે એ અમલ કરવામાં આવે. શોષણ બંધ કરો, આંગણવાડી વર્કરને માત્ર દસ હજાર અને હેલ્પરને માત્ર સાડા પાંચ હજાર આપીને થતું શોષણ તાત્કાલિક જે છે એ બંધ કરવું જોઈએ. સંપૂર્ણ લઘુત્તમ વેતન ચૂકવો, આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને કુલ રૂપિયા વીસ હજાર ત્રણસોનું જે છે એ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે. કાયદાકીય લડત અને સત્ય, માનનીય હાઈકોર્ટના સ્પષ્ટ ડાયરેક્શન બાદ પણ સરકાર અપીલમાં જશે તો પણ સુપ્રીમ કોર્ટ આંગણવાડી બહેનોને બંધારણીય અધિકારો ને બંધારણીય જે અધિકારો છે આર્ટિકલ ચૌદ, સોળ, એકવીસ અને ઓગણચાલીસ ડી પ્રમાણે એને સમર્થન આપશે. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં છ ઓગસ્ટે પણ ચુકાદો આપીને ઓછા પગારે શોષણ ન કરી શકાય તે વાત પર જે છે એ ભાર મૂકે છે. આંગણવાડી અને આશા બહેનોના હાલ ગાંધીનગરમાં ઐતિહાસિક જે છે એ સંઘર્ષ ચાલુ છે. હાઈકોર્ટના સીધા હુકમ પછી પણ સરકાર મૌન કેમ છે?
વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટની ખંડપીઠ એ સ્પષ્ટ અને સીધો ડાયરેક્શન આપે છે, આંગણવાડી વર્કર, હેલ્પર અને આશા વર્કર અને ફેસિલિટરને ફેસિલિટેટરને લઘુત્તમ વેતન આપો. હાઈકોર્ટ કહે છે લઘુત્તમ વેતન આપો, સુપ્રીમ કોર્ટ કહે છે લાંબા સમયથી કામ કરનાર કર્મચારીઓની જે છે એ શોષણ નહીં ચાલે, પરંતુ ગુજરાતની ભાજપ સરકાર જે છે એ હજુ પણ વિચારમાં છે. તો હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવે છે, સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવે છે, છતાં પણ જે છે એ આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોને લઘુત્તમ વેતન નથી આપવામાં આવતું વેતન આપવામાં આવતું અને તેમને જે છે એ હજુ સુધી કાયમી કરવામાં આવેલા નથી. લઘુત્તમ વેતન હાઈકોર્ટ પ્રમાણે આંગણવાડી વર્કર માટે જે છે એ રૂપિયા ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી હેલ્પર માટે રૂપિયા વીસ હજાર ત્રણસોનું જે છે એ લઘુત્તમ વેતન આપવું જોઈએ તેમ ગુજરાત સરકારને સ્પષ્ટ આદેશ જે છે એ આપવામાં આવેલા છે. પરંતુ હકીકતની અંદર ગુજરાત સરકારે હજુ સુધી આ કાયદાનો જે છે એ અમલ નથી કરેલો. વર્કરને રૂપિયા દસ હજાર, હેલ્પરને જે છે એ સાડા પાંચ હજાર, એ પણ સમગ્ર ડિજિટલ કામ, એફઆરએસ, ટીએચઆર, બીએલઓની ફરજો, આને શોષણ ના કહીએ તો બીજું શું કહીએ? તો સ્પષ્ટ રીતે કહીએ તો આંગણવાડી વર્કર, હેલ્પર અને આશા વર્કર બહેનોનું ગુજરાત સરકાર દ્વારા જે છે એ પગાર વધારો ન કરી અને શોષણ કરવામાં આવી રહ્યું છે. કોર્ટ કહે પછી નહીં, ખુદ પહેલ કરીને ચુકાદો અમલમાં મૂકશો તો આંગણવાડી અને આશા વર્કર બહેનો સરકારને ન્યાય આપનાર આપનારી સરકાર તરીકે યાદ રાખશે. આંગણવાડીના બહેનોના આંદોલનને કલંક નહીં, સરકારની સંવેદનશીલ પ્રતિસાદની જરૂર છે. આ લડત કોઈ પાર્ટીની નથી, કોઈ સંગઠનની નથી, આ ગુજરાતની કરોડો ગરીબ માતાઓ અને બાળકો માટે કામ કરતી બહેનોના જીવન સન્માનની લડત છે. નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ આંગણવાડી આંગણવાડી વર્કર વર્કર હેલ્પરને આશા વર્કર ફેસિલિટેટર ત્રીજા ચોથા વર્ગના કર્મચારીઓમાં સમાવેશ કરી તાત્કાલિક લઘુત્તમ વેતન જે છે એ આપવામાં આવે. તો જે પ્રમાણે એમને ત્રીજા અથવા તો ચોથા જે છે એ કર્મચારીની અંદર ચોથા વર્ગની અંદર જે છે એ સમાવવામાં આવે અને એમને લઘુત્તમ વેતન આપવામાં આવે એવી જે છે એ માગણી કરવામાં આવી રહી છે. પછી આગળ તમે જોઈ શકો છો, આંગણવાડી વર્કર હેલ્પરોના બહેનોના વર્ષોથી અટકેલા પ્રશ્નો પર હવે તાત્કાલિક ઉકેલ આવવો જે છે એ ખૂબ જ જરૂરી છે. દસમી માર્ચે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ રજૂઆત થતા અત્યાર સુધીની બેઠકમાં નિર્ણય આંગણવાડી બહેનોની જે છે એ ધીરજનું ધીરજનું પરીક્ષણ જે છે એ હવે પૂરું થયું છે. તો હવે જે એમની મુખ્ય માંગણી છે એ તમે જોઈ શકો છો. નિવૃત્તિ વય જે છે એ સાઠ વર્ષ કરવામાં આવે, દેશભરના ધોરણ મુજબ ગુજરાતમાં પણ જે છે એ અમલ કરો. ડિજિટલ કામગીરી માટે જે છે એ નવો મોબાઈલ આપવામાં આવે. બે હજાર બાવીસથી વચન મંજૂરી મળી ચૂકી છે છતાં પણ જે છે એ ફોન નથી આપવામાં આવ્યો. એફઆરએસ સિસ્ટમના ગંભીર તકલીફો, network, O T P, K Y C, photo capture, ગરીબ લાભાર્થીઓના ટીએચઆર મેળવવાનું મળવાનું પણ અઘરું. તો જે છે એ પહેલાં નિવૃત્તિની વયમર્યાદા વધારીને સાઠ કરો, ડિજિટલ કામગીરી કરવા માટે નવો મોબાઈલ આપો, પછી એફઆરએસ સિસ્ટમ છે એને સરખી કરો. એના પછી તમે જોઈ શકો છો પોષણના દરોમાં વધારો, બે હજાર ઓગણીસ પછી કોઈ વધારો નહીં. મોંઘવારી વચ્ચે વર્કરને જે છે એ ખીચે ખિસ્સે ભરવું પડે છે. પ્રમોશનમાં વયમર્યાદા રદ કરો, એક વખત જિલ્લા સ્લેશ તાલુકા ફેરબદલીની છૂટ આપો, પીએફ, પેન્શન, પીએસઆઈ જેવી જે છે એ સુરક્ષા યોજનાનો લાભ આપો.
આગોતરા એડવાન્સમાં પોષણ આહારની રકમ કેન્દ્રના ખાતામાં જમા કરો. આઈસીડીએસ સિવાયનું વધારાનું કામ બંધ, બીએલઓ કામ સહિત. શાળાઓમાં જેમ મહિનામાં એક રજા અને ત્રીસ વાર્ષિક ભરપગારની જે છે એ રજા આપો. એમ એમ વાય સ્ટોક સમયસર અને સંપૂર્ણ પ્રમાણમાં પહોંચાડો. ડ્યુટી દરમિયાન જે છે એ અકસ્માતમાં વળતરની જે છે એ વ્યવસ્થા આપવામાં આવે. તો આ પ્રમાણે જે છે એ બાર માંગણીઓ સાથે ગુજરાતભરની જે છે એ આંગણવાડી બહેનો અત્યારે ગાંધીનગર ખાતે આંદોલન કરી રહી છે. આશા રાખીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે છે એ હાઈકોર્ટના આદેશનો જે છે એ અમલ કરવામાં આવે અને તાત્કાલિક ગુજરાતની તમામ આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોને જે છે એ આ પગાર વધારો આપવામાં આવે, લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે અને એમને જે છે એ વર્ગ ત્રણ અથવા તો વર્ગ ચારના કાયમી કર્મચારી તરીકે જે છે એ ભરતી કરવામાં આવે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ સરકાર સુધી જરૂરથી પહોંચશે. Thank you, thank you so much for watching.
હું કેવું ને હલ્લા બોલ હલ્લા બોલ, તો તમારે એમ કેવું કે બોલ બોલ કે ખોલ દે પોલ. સમજાણું? હલ્લા બોલ હલ્લા બોલ, બોલ બોલ કે ખોલ દે પોલ. બોલ બોલ કે ખોલ દે પોલ. બોલ બોલ કે ખોલ દે પોલ.